સ્વાગત છે તમારું ગુજરાત જોબ અપડેટ્સની અંદર. તો ગાઈઝ, આજે આપણે અહીં એક અપડેટ લઈને આવ્યા છીએ જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તમે અપડેટ જોઈ શકો છો કે આંગણવાડીમાં કાર્યકર અને તેડાગરમાં કયા ગામમાં કેટલા ફોર્મ ભરાયા તે જાણી શકાય કે ન જાણી શકાય, આ સૌથી મોટા મોટો પ્રશ્ન છે. તો એની આપણે આજે અહીં ચર્ચા કરશું. બીજો પ્રશ્નની વાત કરીએ તો ભાઈ, તમારું મેરિટ કેટલું હશે તો તમે મેરિટ યાદીમાં તમારું નામ આવશે, બરાબર? તો આ બીજા પ્રશ્નની પણ અહીં ચર્ચા કરીશું. અને ત્રીજો પ્રશ્ન કે આંગણવાડી ભરતીની મેરિટ યાદી ક્યારે આવશે? તો આપણે ત્રણે ત્રણ પ્રશ્નનો આપણે અહીં વિસ્તૃતમાં ચર્ચા કરીશું. પરંતુ હજી સુધી જો તમે અમારી ચેનલને Subscribe ના કરી હોય તો જલ્દીથી ચેનલને Subscribe કરી લો, કારણ કે આવી નવી અપડેટ તમને મળતી રહેશે. અને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો ગાઈઝ, વિડીયોની આપણે કરીએ શરૂઆત. તો અહીં તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે આંગણવાડીને લઈ ઘણી બધી મોટી અફવાઓ આવે છે, તો અફવાઓથી દૂર રહો. ગુજરાત આંગણવાડી ભરતી અંગે મહત્વપૂર્ણ સ્પષ્ટતા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે હાલમાં ચાલી રહેલી આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતીમાં કયા ગામમાંથી કેટલી અરજીઓ આવી છે તેની ચોક્કસ માહિતી કોઈપણ સત્તાવાર માધ્યમ દ્વારા જાહેર કરવામાં આવતી નથી. મહિલા અને બાળ વિકાસ વિભાગમાં આ વિગતો ઓનલાઈન કે જાહેર રૂપે ઉપલબ્ધ કરવાતું નથી, કારણ કે તે વહીવટી પ્રક્રિયાનો ભાગ છે. મતલબ કે કયા ગામમાં કેટલી અરજીઓ આવી છે એ કોઈપણ જગ્યાએ જાહેર કરવામાં આવતું નથી, કારણ કે વહીવટીનો ભાગ છે. તો હવે એ જાણવું હોય તો શું કરી શકાય? હવે મોટામાં મોટો પ્રશ્ન હોય કે ભાઈ બહુ વધારે પડતી આતુરતા છે, તો જાણવું હોય તો શું કરી શકાય? તો આપણે એની ચર્ચા કરીએ. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ભાઈ ફર્સ્ટ ખાલી જગ્યાઓની માહિતી ક્યાંથી લેશું? તો જિલ્લા અને તાલુકા મુજબની ખાલી જગ્યાઓની યાદી EHRMS Gujarat portal પર મળશે. પરંતુ ધ્યાન રાખજો, જિલ્લા અને તાલુકા મુજબની ખાલી જગ્યાઓ મળશે, કયા ગામમાં કેટલી જગ્યાઓ ખાલી છે એ મળશે નહીં. બીજું તમે જોઈ શકો છો કે ICDS કચેરીનો સંપર્ક, મતલબ કે સંબંધિત તાલુકાની ICDS ઓફિસની પ્રક્રિયાના સંબંધિત માર્ગદર્શન મેળવી શકો છો. મતલબ કે ICDS કચેરીનો તમે સંપર્ક કરશો તો તમને થોડીક માર્ગદર્શન ત્યાંથી મળી રહેશે. જો વધારાના કંઈ બીજા પ્રશ્નો હોય તો તમને ત્યાંથી માર્ગદર્શન મળી રહેશે. બીજું કે મેરિટ લિસ્ટની રાહ જુઓ તો તમે જોઈ શકો છો કે અરજી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ કામચલાઉ મેરિટ લિસ્ટ બહાર પડશે, જેથી અરજદારોની સંખ્યાનો અંદાજ આવી જશે. મેરિટ લિસ્ટ બહાર પડશે તો ત્યારે તમને ખબર પડી છે કે ભાઈ કયા ગામમાં કેટલા લોકોએ ફોર્મ ભર્યા, પણ ક્યારે મેરિટ લિસ્ટ જાહેર થશે ત્યારે. હવે પહેલા પ્રશ્નનો તો આપણે અહીં જવાબ મેળવ્યો. હવે તમે જોઈ શકો છો કે બીજા પ્રશ્નનો જવાબ જોઈ શકો છો કે સેકન્ડ નંબરનો પ્રશ્ન ભાઈ સૌથી વધારે આવી રહ્યો છે કે ભાઈ આંગણવાડી વર્કર અને તેડાગરમાં તમારું મેરિટ કેટલું હશે તો મેરિટ યાદીમાં નામ આવશે. તો એ પ્રશ્નનો આપણે ઉકેલ મેળવીએ કે હાલ ચોક્કસ કહી શકાય નહીં, કારણ કે કોઈ ગામમાં જેમણે ફોર્મ ભર્યા છે તેમના રિઝલ્ટ ઓછા હોય તો તે ગામનું મેરિટ નીચું હશે અને રિઝલ્ટના ગુણ વધારે હોય તો મેરિટ ઊંચું જાય. એટલે ચોક્કસ કહી શકાય નહીં, મેરિટ યાદી આવે એની રાહ જોવી પડશે. હવે જોઈએ ત્રીજા નંબરનો પ્રશ્ન કે ભાઈ આંગણવાડી વર્કર અને તેડાગર ભરતીની મેરિટ યાદી ક્યારે આવશે? તો ભાઈ એનો જવાબ છે કે ભાઈ ટૂંક સમયની અંદર આવી જશે મેરિટ યાદી. રેગ્યુલર વેબસાઇટ ચેક કરતા રહેવું પડશે અને અપડેટ માટે તમારે જો એની વેબસાઇટ ચેક કરવાનો જો ટાઈમ ના હોય તો વધારે અપડેટ માટે આ ચેનલને Subscribe કરી લો, કારણ કે મેરિટ યાદી આવશે એટલે તરત જ વિડીયોના માધ્યમથી તમને અપડેટ મળી જશે. બીજું કે બધાનું કન્ક્લુઝન શું છે કે આખા ત્રણે ત્રણ પ્રશ્નનું કે ભાઈ ટૂંકમાં આંગણવાડીમાં કાર્યકર અને તેડાગરમાં કયા ગામમાં કેટલા ફોર્મ ભરાયા, મેરિટમાં નામ આવશે કે નહીં, મેરિટ યાદી ક્યારે આવશે તેની કોઈ ચોક્કસ માહિતી નથી. માટે અફવાથી દૂર રહો અને માત્ર વેબસાઇટ પર આવતી જે અપડેટ છે એના ઉપર જ વિશ્વાસ કરો, બાકી વધારાની કોઈ જે અફવાઓ છે એનાથી દૂર રહો. તો જે લોકો પણ આંગણવાડીની અંદર ફોર્મ ભર્યું હોય તેમના સુધી આ વિડીયોને પહોંચાડવા માટે વિનંતી. તો આજ માટે બસ આટલી જ અપડેટ હતી. Thank you.